હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ મહારથી એજ્યુકેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ક્લિક કરો, જેથી મૂકવામાં આવતા તમામ વિડીયોની માહિતી મળતી રહે. અમારી ચેનલમાં PSI, constable, TET TAT, clerk, તલાટી જેવી તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી થાય તેવા પ્રશ્નો મૂકવામાં આવે છે, જે તમારા માટે અમૃત જેમ પરીક્ષામાં સાબિત થશે. તો ચાલો આપણે હવે શરૂઆત કરીએ. ધોરણ 6 સામાજિક વિજ્ઞાન, ચાલો ઇતિહાસ જાણીએ ના મહત્વપૂર્ણ પ્રશ્નો વિશે. તો વિડીયોને એન્ડ સુધી જોવા નમ્ર વિનંતી. ભોજ્ય અધ્યયન અને સંશોધન વિદ્યાભવન ક્યાં આવેલું છે? ભોજ્ય અધ્યયન અને સંશોધન વિદ્યાભવન ક્યાં આવેલ છે? તો અમદાવાદમાં. તામ્રપત્ર મળી આવ્યું હોય તેવું શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર ક્યાં આવેલ છે? તામ્રપત્ર મળી આવ્યું હોય તેવું શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર ક્યાં આવેલ છે? તો કોબા, ગાંધીનગર. પ્રશ્ન નંબર 3, ઇતિહાસ જાણનાર પુરાતત્વશાસ્ત્રીઓને અંગ્રેજીમાં શું કહે છે? જવાબ આવશે આર્કોલોજિસ્ટ. ઇતિહાસ જાણનાર પુરાતત્વશાસ્ત્રીઓને અંગ્રેજીમાં શું કહેવાય છે? જવાબ આવશે આર્કોલોજિસ્ટ. પ્રશ્ન નંબર 4, ઈસવીસન એટલે શું? ઈસવીસન એટલે શું? જવાબ આવશે ઈસુ ખ્રિસ્તીના જન્મ પછીના 200 વર્ષ. ઈસવીસન એટલે શું? જવાબ આવશે ઈસુ ખ્રિસ્તીના જન્મ પછીના 200 વર્ષ. પ્રશ્ન નંબર 5, ઈસવીસન પૂર્વ પૂર્વે એટલે શું? ઈસવીસન પૂર્વ એટલે શું? જવાબ આવશે ઈસુ ખ્રિસ્તીના જન્મ પહેલાંના 200 વર્ષ. ઈસવીસન પૂર્વ એટલે શું? જવાબ આવશે ઈસુ ખ્રિસ્તીના જન્મ પહેલાંના 200 વર્ષ. પ્રશ્ન નંબર 6, ખ્રિસ્તી ધર્મના સ્થાપક કોણ હતા? પ્રશ્ન નંબર 7, ખ્રિસ્તી ધર્મના સ્થાપક કોણ હતા? જવાબ આવશે ઈસુ ખ્રિસ્તી. પ્રશ્ન નંબર 7, ઈરાની અને ગ્રીસના લોકો સિંધુ નદીના પૂર્વ કિનારાને શું કહેતા હતા? ઈરાની અને ગ્રીસના લોકો સિંધુ નદીના પૂર્વ કિનારાને શું કહેતા હતા? જવાબ આવશે ઇન્ડિયા. ગ્રીસના લોકો સિંધુ નદીને શું કહેતા હતા? ગ્રીસના લોકો સિંધુ નદીને શું કહેતા હતા? જવાબ આવશે ઇન્ડસ. ઈરાની લોકો સિંધુ નદીને શું કહેતા હતા? ઈરાની લોકો સિંધુ નદીને શું કહેતા હતા? જવાબ આવશે ઇન્ડોસ. પ્રાચીનમાં કયા લોકો સિંધુ નદીથી પરિચિત હતા? પ્રાચીનમાં કયા લોકો સિંધુ નદીથી પરિચિત હતા? જવાબ આવશે ઈરાની અને ગ્રીસ લોકો. ઇન્ડિયા શબ્દ ઇન્ડસ ઉપરથી ઉતરી આવ્યો છે, તેનો અર્થ શું થાય છે? ઇન્ડિયા શબ્દ ઇન્ડસ ઉપરથી ઉતરી આવ્યો છે, તેનો અર્થ શું થાય છે? જવાબ આવશે સંસ્કૃત ભાષામાં સિંધુ. ઇન્ડસ શબ્દનો ઉપયોગ થાય સંસ્કૃત ભાષામાં સિંધુ. ઇન્ડિયા શબ્દ શેના પરથી ઉતરી આવ્યો છે? ઇન્ડિયા શબ્દ શેના પરથી ઉતરી આવ્યો છે? જવાબ આવશે ઇન્ડસ પરથી. ઇન્ડિયા શબ્દ ઇન્ડસ પરથી ઉતરી આવ્યો છે. આપણે આપણા કયા બે નામો આપણે ભારતને કયા બે નામોથી ઓળખીએ છીએ? અહીંયા આપણા રહ્યું, અહીંયા ભારત કરી નાખજો. ઇન્ડિયા. આપણે આપણા દેશને કયા બે નામોથી ઓળખીએ છીએ? તો ઇન્ડિયા અને ભારત.
ધાતુના ટુકડાઓને છાપ ઉપસાવવા બીબામાં મૂકી દબાણ આપી બનાવાતા સિક્કા કયા નામે ઓળખાય છે? ધાતુના ટુકડાઓને છાપ ઉપસાવવા બીબામાં મૂકી દબાણ આપી બનાવાતા સિક્કા કયા નામે ઓળખાય છે? જવાબ આવશે પંચમાર્કના સિક્કા. ભારતમાં ઈસવીસન પૂર્વે 5મી સદીના કયા સિક્કા મળી આવ્યા છે? ભારતમાં ઈસવીસન પૂર્વે 5મી સદીના કયા સિક્કા મળી આવ્યા છે? તો કે પંચમાર્કના સિક્કા, જે સૌથી જૂના સિક્કા છે. ગુજરાતમાં તામ્રપત્ર ક્યાં ક્યાં મળી આવ્યા છે? ગુજરાતમાં તામ્રપત્ર ક્યાં ક્યાં મળી આવ્યા છે? તો પાટણ, અમદાવાદ અને ગાંધીનગર. ગુજરાતમાં તામ્રપત્ર ક્યાં ક્યાં મળી આવ્યા છે? તો કે પાટણ, અમદાવાદ અને ગાંધીનગર. તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતા લખાણને શું કહે છે? તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતા લખાણને શું કહે છે? તામ્રપત્ર. અશોકનો શિલાલેખ ક્યાં આવેલ છે? અશોકનો શિલાલેખ ક્યાં આવેલો છે? તો કે જૂનાગઢમાં. અભિલેખ કોને કહેવાય છે? અભિલેખ કોને કહેવાય છે? શિલા કે પથ્થર પર કોતરેલા લેખોને અભિલેખ કહે છે. અભિલેખ કોને કહેવાય છે? જવાબ આવશે શિલા કે પથ્થર પર કોતરેલા લેખોને અભિલેખ કહે છે. કવિતા, નાટકો, વાર્તાઓ અને મહાકાવ્યો પણ તાડપત્ર અને ભોજપત્ર પર મળી આવ્યા છે, તે કયા સ્વરૂપે સચવાયેલ છે? કવિતા, નાટકો, વાર્તાઓ અને મહાકાવ્યો પણ તાડપત્ર અને ભોજપત્ર પર મળી આવ્યા છે, તે કયા સ્વરૂપે સચવાયેલા છે? તો પોથી સ્વરૂપે સચવાયેલા છે. ભોજપત્ર અને તાડપત્રની હસ્તપ્રતોમાં કઈ કઈ ભાષાના લખાણો મળે છે? ભોજપત્ર અને તાડપત્રની હસ્તપ્રતોમાં કઈ ભાષાના લખાણો જોવા મળે છે? લખાણો મળે છે તો કે સંસ્કૃત, પ્રાકૃતિક અને તમિલ. ભોજપત્ર અને તાડપત્રની હસ્તપ્રતો ક્યાં સચવાયેલ છે? ભોજપત્ર અને તાડપત્રની હસ્તપ્રતો ક્યાં સચવાયેલ છે? તો કે મંદિરો અને મઠોમાં.
ભોજપત્ર એટલે શું? ભોજપત્ર એટલે શું? તો ભુર્જ નામના વૃક્ષની પાતળી આંતરછાલ ઉપર લખાયેલ હસ્તપ્રત. ભોજપત્ર એટલે શું? તો કે જવાબ આવશે ભુર્જ નામના વૃક્ષની પાતળી આંતરછાલ ઉપર લખાયેલ હસ્તપ્રત. તાડપત્ર એટલે શું? તાડપત્ર એટલે શું? જવાબ આવશે તાડના વૃક્ષના પાંદડા પર લખાયેલ હસ્તપ્રત. તાડપત્ર કે ભોજપત્ર ઉપર લખેલ લખાણને શું કહે છે? તાડપત્ર કે ભોજપત્ર ઉપર લખેલ લખાણને શું કહેવાય છે? તો હસ્તપ્રત. પ્રાચીન સમયમાં માનવી લખવા માટે શેનો ઉપયોગ કરતો હતો? પ્રાચીન સમયમાં માનવી લખવા માટે શેનો ઉપયોગ કરતો હતો? તો જવાબ આવશે તાડપત્ર કે ભોજપત્ર. Thank you for watching. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.